2010માં જ્યારે એમણે કમરની તકલીફ થઈ હતી ત્યારે ઇન્જેક્શનની સારવાર લીધેલી હતી. આજે 10, 12, 15 વર્ષ સુધી પણ એમને હજુ કમરમાં કોઈ તકલીફ થઈ નથી. 2021-22માં એમને ઢીચણમાં તકલીફ થઈ હતી અને જે ઢીચણમાં એમાં પણ એમણે ઇન્જેક્શનની સારવાર લીધેલી હતી.
મારું નામ મોદી રાહુલ મહેન્દ્રભાઈ છે.
મારું નામ મોદી અનીતાબેન નિલેશભાઈ છે. અમારું મૂળ વતન વાલમ છે. અમે અત્યારે Ahmedabad રહીએ છીએ. વાલમ છે, મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલું છે. આ મારા દિયર છે. તો એમને ઢીચણમાં સખત દુખાવો થતો હતો કે જેના કારણે તે બેસી શકતા નહોતા અને પલોઠી વાળાતી નહોતી. જો બેસે તો એમને સખત દુખાવો થતો હતો. 2010માં એમને કમરમાંથી બેસાતું નહોતું, બરાબર. ઊભા રહે તો પણ દુખાવો થાય અને બેસે તો પણ દુખાવો થતો હતો. બહુ જ દવાખાને ફર્યા, બહુ ડૉક્ટરની સલાહ લીધી છે, બોમ્બે સુધી ગયેલા અમે લોકો. ત્યારબાદ એમને આપણે ગોસ્વામી ડૉક્ટર છે ને, એમને અમને હિતેશ પટેલની સલાહ આપી હતી હેલ્મેટ સર્કલે, બરાબર. પણ આ સાહેબથી બહુ એમનું રિઝલ્ટ બહુ સરસ મળ્યું અમને. 2010માં જ્યારે એમણે કમરની તકલીફ થઈ હતી ત્યારે ઇન્જેક્શનની સારવાર લીધેલી હતી. આજે 10, 12, 15 વર્ષ સુધી પણ એમને હજુ કમરમાં કોઈ તકલીફ થઈ નથી. 2021-22માં એમને ઢીચણમાં તકલીફ થઈ હતી અને જે ઢીચણમાં એમાં પણ એમણે ઇન્જેક્શનની સારવાર લીધેલી હતી. 2010માં જ્યારે એમણે કમરમાં ઇન્જેક્શન મુકાવ્યું અને 21-22માં ઢીચણમાં ઇન્જેક્શન મુકાવ્યું, ત્યારબાદ એમને ચાલવામાં, બેસવા ઉઠવામાં, ટુ વ્હીલર ચલાવવામાં કોઈ તકલીફ પડતી નથી. આરામથી સીડી ચડી શકે છે. અત્યારે હાલ આમ 2024ની સાલ સુધી પણ એકદમ સારું જ છે એમ. 2021-22માં જ્યારે ઢીચણના ઇન્જેક્શન લેવાનું હતું ત્યારે અમે એક દિવસ અગાઉ એડમિટ થયા. ત્યારે ત્યાંનું નર્સિંગ સ્ટાફ, રિસેપ્શનના જે સાથી મિત્રો છે, ડૉક્ટર્સ છે, એ લોકોનો સ્વભાવ ખૂબ જ માયાળુ છે અને આપણને પૂરતી સગવડ સરસ સહેલાઈથી મળતી હતી.
આજે મારા ટીચરની બી તકલીફ નથી અને કમરની પણ તકલીફ નથી. હું દુકાન ચલાવું છું, કાંઈ તકલીફ થતી નથી. અત્યારે સીડી ચડું તો પણ વાંધો નહીં આવતો, ચાલવામાં પણ પ્રોબ્લેમ નહીં થતી, ટુ વ્હીલર પણ ચલાવી શકું છું.
અમને સારું લાગ્યું એટલે પછી અમે અમારા થ્રુ 3-4 પેશન્ટ એવા જ પણ મોકલ્યા હતા, જેમાં એક લાલાભાઈ કરીને હતા કે જેમને બોલની સર્જરી 2-3 જગ્યાએ એમણે ચેકિંગ કરાવ્યું હતું પણ ફેલ ગઈ હતી. પણ જે આ સાહેબે એમને ખૂબ જ સરળતાથી ઓપરેશન કરીને સરસ કરી દીધું છે. આમના જેવી જો કોઈ તકલીફ હોય અને જો એ ઈલાજ કરાવવા માંગતા હોય તો એમણે અવશ્ય livewell હોસ્પિટલની મુલાકાત લેવી જોઈએ, કેમ કે ડૉક્ટર ખૂબ જ સરસ છે, માયાળુ છે અને આપણા દર્દને સમજી શકે છે. અમે નર્સિંગ સ્ટાફ, રિસેપ્શન સ્ટાફ અને સરને ખૂબ જ thanks કહેવા માંગીએ છીએ. Thanks of lot Livewell hospital. Thank you.